પાટણ કાંસા ભીલડી બ્રોડગેજ રેલવે લાઇન કાર્યરત થયા બાદ મેલ એક્સપ્રેસ ટ્રેનોનો ઘસારો વધવા પામ્યો છે, જેમાં છેલ્લા દોઢ મહિનાથી ભાવનગરથી હરિદ્વાર વાયા પાટણ રેલવે સ્ટેશન સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આ ટ્રેન દર મંગળવારે રાત્રે બે પાંચથી બે સાત કલાક સુધી એમ બે મિનિટનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે અને હરિદ્વારથી ભાવનગર વાયા પાટણ રેલવે સ્ટેશન પર ગુરુવારે સવારે પાંચ પચાસથી પાંચ બાવન સ્ટોપેજ કરે છે. આ ટ્રેન પાટણથી બેઠેલા મુસાફરોને ચોવીસ કલાકમાં હરિદ્વાર ઉતારે છે. તે અઠવાડિયામાં એકવાર આવે છે. તેનાથી પાટણ જિલ્લાવાસીઓને હવે હિન્દુ ધર્મનું પવિત્ર યાત્રાધામ હરિદ્વારની જાત્રા માટે સીધો માર્ગ ખુલ્યો છે. આ ટ્રેનનો લાભ લેનાર મુસાફરને એકસો વીસ દિવસ અગાઉ બુકિંગ કરવાનું હોય છે અને તત્કાલ લાભ લેવો હોય તો આ ટ્રેન હરિદ્વારથી અને ભાવનગરથી ઉપડે છે એને આગલા દિવસે બુકિંગ કરાવવું પડે છે, જેમાં વધારાનો સો રૂપિયા ચાર્જ ચૂકવવો પડે છે. ટ્રેનમાં પાંચથી અગિયાર વર્ષના બાળકોની અડધી ટિકિટ થાય છે. જો બાળકની સીટિંગ જોઈતી હોય તો આખી ટિકિટ લેવાની ફરજ પડે છે. બાર વર્ષથી મોટી ઉંમરના તમામ બાળકોની આખી ટિકિટ લેવામાં આવે છે. સિનિયર સિટીઝનમાં સ્ત્રીને અડતાલીસ વર્ષ અને પુરુષને સાઠ વર્ષ સુધી સિનિયર સિટીઝનના કોટાનો લાભ મળતો હોય છે. આ ટ્રેનમાં ભાડું છસો પચીસ રૂપિયા થાય છે તેવું રેલવેના આધારભૂત સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.